હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છો? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સવારના બ્લોગમાં તમારા બધાનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. ને આજ જો આપણે બ્લોગની શરૂઆત અત્યારે કરી દીધી છે સવાર સવારમાં. આમ જો કપ્પાની હાલત પૂરી થઈ ગઈ ને સુરત બધા નીકળ્યા છે અત્યારમાં. અને જો આ મગ છે એ બધા લેવાનું ચાલુ કરી દીધું છે. ને આપણે જવાનું છે અત્યારમાં છે ને કારખાને, ને બીજા બેનને બધા આવેલા છે, એ બધા જમે છે અત્યારમાં. તો હાલો આપણે જઈએ ફટાફટ કારખાને, કારણ કે જવું પડશે, કારણ કે કારખાનું શરૂ થઈ ગયું હવે, ધીમે ધીમે આગે પડવાનું છે. તો હાલો જઈએ સીધા કારખાને, પહેલાં જઈએ ઘરે. તો મહેમાનને બેન ને બે છે ને આવેલા છે લેવરા અડદ મગ ને એવું બધું. જો આમાં બધે મગ લઈ લીધેલા છે ને થોડા આમ થોડાક બાકી છે. તો મિત્રો જો જમવા બેસી ગયા છે અત્યારે સવાર સવારમાં. મહેમાન જો અમારે આવી ગયા છે, માંદા પડી ગયા પણ હારા થઈ ગયા છે. કા હવે થઈ ગયું રેડી? અત્યારે જમ જો ઘી ગોળ લઈ લીધું ને આ બધા બેસી ગયા જમવા.
જય માતાજી, જમવા બેસી ગયા.
હા, માડી જો અત્યારમાં જો માડીને કાંઈ મેળ ન હોય અત્યારમાં.
મારે શું હોય, કામનું હોય.
હા, જેને એ બધા કપા બપા વીણવાનો છે ને બેન ને બધા આવેલા કપા વીણવા. ને ભાઈ જો નહીં હાલ જવું હોય
સમાધાન છે.
સોમવારથી. હા હાલો તો સોમવારથી ઉપર તો. તો મિત્રો તો આપણે વાડીએ પોગી ગયા છીએ અને એને મૂકવા આવ્યા કા.
હા, વાડી પોગી ગયા.
આમાં બધે ઝટકા શરૂ છે ને અહીંયા થોડીક કેડી છે. તો હાલો ફટાફટ મેં આ ઝટકા લાગે શરૂ છે પાછું. અમારે છે ને ઘરથી વાડી છે ને ત્રણ ચાર કિલોમીટર આગી છે, એને છે ને કપા વીણવાનું શરૂ છે, તેને મૂકવા આવ્યો હતો અત્યારમાં. આમ જો આમાં કેડી કેવી બે બાજુ છે ને ઝટકા શરૂ છે, વચમાં કેડી છે. તો હા બે બાજુ અડી જાય ને તો બે બાજુ ગમે ઘા કરી નાખે. હા
હા, તારે એ થશે પણ
તાર તો બે બાજુ હેઠા આ બધું અને આ બધું બે બાજુ વચમાં કેડી છે એટલે કે તો આને તો સ્પેશિયલ મૂકવા વાળી આવ્યો હતો અને આ ઝટકા મશીન ખાલી વટાડી આગળ હું ભાગી જવાનું છું કારખાને. હા
હા, કપા કેવો થઈ ગયો?
કપાસ આ બધો ફેલ થઈ ગયો, ખેડૂતને બિહાર નહીં હાલત કેવી થઈ ગઈ. ચાલ હું ભાગું.
જાઓ.
હે હા તો આપણે જવાનું છે કારખાને, તો ત્યાં લગી મૂકીને હવે પાછી કારખાને છે ને બપોર પાછો લેવા આવી અને કે બપોરે કપા વીણે જાય કે નહીં તો બપોરે લઈ જાય ને પછી ઘરે જાય.
હા, તો વહી જાય હવે.
હું આવશું અત્યારે સીધે સીધો કારખાને. હું કે હા બપોર લગીને જાય, ચાલો સીધા બપોરે પાછા મળીશું. તો ફેમિલી તો બપોર થઈ ગયા છે. જો કેટલા વાગી ગયા ખબર છે? બાર ને છત્રીસ, સાડા બાર થઈ ગયા ને આપણે આવી ગયા પાછા વાળીએ છે ને આને લેવા હાટું. હા
હા, કપા વેણાઈ ગયો.
કપાઈને વીણ નાખો ના તો એને શું કર્યું, લાકડાનું ઓલું બળતણ કરવા હાટું એને ભરી લીધું આખી ઠેલી. એને શું કરવા તારે બળતણ?
તો રોટલા હે ને ઘડવા.
રોટલા ઘડવા હાટું બર્તન કરવા.
તો
જો એને બર્તનની ઠેલી ભરી લીધી અહીંથી. અહીં છે ને વાડ છે ને મોટી છે ને ગુંદીના છે ને લાકડા હુકલ ઘણા છે, તેને આખી ઠેલી ભરી લીધી. હવે આ ગાડીમાંથી લઈ જવાનું છે.
ગાડીમાં છે ને, આ તમારે લેવાનું છે.
ગાડીમાં તો હું થોડો લે, લઈ લે તું.
તો કોણ લે?
હાલ તો ફટાફટ બાંધ, ભાગવું છે અને ભૂખ લાગી છે, જમવા જવું છે. હું છે ને કારખાને ગયો હતો, નથી સીધો આવ્યો લેવા માટે. હું કે મને એમ કે કપા વીણાઈ ગયો છે, અહીંયા તો કપા વીણી નાખ્યો ને ઠેલી પાછી બાસ ગયો, લાકડાની ભરી લીધી. હાલો લીન ગયા કા ઘેરે ભાજી સીધા અને જમી લઈ પેલા. આ વાડીનો કપાસ છે ને હાવ પૂરો થઈ ગયો તો લડખા લડખા આવે
રીંડવા જ છે આવડી તો છે.
હિંદવા હે
આલ્યો મને માથે પર રેડ.
પાણીને બધું દાંત ધોઈને કાલ ગયા. પાકું છે, મને ભૂખ લાગી છે, હવે મારે કારખાને જવાનું પાછું. ચાલ રેડી, હાલે પીવું પી લે.
પીવું ને.
તો આપણે બાસ્કું ચડાવી લીધું છે ને એક બાસ્કું આને ચડાવી દીધું કા.
હા થોડો.
હાલો આપણે છે ને હવે ગાડીમાંથી લઈને બધું ભાગી જવાનું છે ઘેરે અને પેલા જવાનું છે જમવા સીધું. ના આવેલા મહેમાન નહીં બધા, બેન નહીં બધા, તો હાલો ફટાફટ જઈ ના ઘેરે અને જમી લઈ. તો મિત્રો તો આપણે ઘરે આવી એવા છે અને ઘરે છે ને બેન ને બધા કામ કરવા આવેલા છે, તો મગ ને બધું લે છે. તો પણ ઠીક, ચાલો ખાવા ભેગા કરી આવેલી છે ઠેર લગીને બધા પાથરા કરી નાખ્યા. તો હવે બેન ને એ બધા આવે છે તો આપણે ફટાફટ ખાઈ લઈએ, કારણ કે જવાનું છે કારખાને, થઈ ગયું છે મોડું ઘણું કા. હાલો ફટાફટ ખાઈ લઈએ આપણે. તો મિત્રો તો હાંજ પડી ગઈ છે ને આપણે વીએ વસી ઘરે અને છે ને બેસી ગયા છીએ વાળું કરવા. છે ને અંધારું થવાયું છે અને વાળું કરવા બેસી ગયા છીએ. જો સોળાનું શાક બનાવેલું છે, સાઈઝ છે, રોટલા છે, સાઈઝ દે છે
હા સાય આપું બધાને. હાલો બધા જમવા.
અને મારા સીતા બેન તો બેસી ગયા.
હું તો ખાવા મીડી.
ને હવે છે ને વાળું કરીને જવાનું છે એક ભાણાના બર્થડેમાં, બાજુમાં જ છે, તો એ કેક બે કેક લાવ્યા છે. જાવું ને વીડિયો થોડો ઘણો બનાવીશું. તો હાલો પેલા જમી લઈ, પછી જમીન પછી જાય નહીં રહે. તો મિત્રો તો બર્થડેમાં જવા તૈયાર થઈ ગયા છીએ. જો અમારા અનિરુદ્ધભાઈ અને મમ્મી.
મેં તો ટાઈટ હોય રૂમાલ ઓઢ્યો. બડે માં દાવ ને પડખે ને પડખે દાવાનું.
હાલો તો ફટાફટ હાલો ચાલો બટુ.
સોકન પાસે રાખો. હાલે.
પેલા
તું છે કઈ ઓલું ગાયત્રી ગાવની
પેલા પેલા મહેમાનને પેલા મહેમાનને કરો એમ ન લે મહેમાન,
સુથી નાખી આમ.
એમ થોડું હાલે. મહેમાનને કઈ કઈ ને ખબર.
અડે તો નીતિ કોણ લાગે તો એડવાનું નહીં.
મને ખાવો જ નહીં બીજા કહેવાનું.
હા ઈ બા હવે આમ હામે હામે આમ રાખ.
બસ રેડી, હાલો હાલો, હવે ખબર આવી જાય તમને હાલ છે.
આમ ઓછો રાખો ઈ.
લાકડો હા જાય એમ.
ઢીલો કે ગોપી દા તને પડો.
હા એમ જા.
હાલી તૈયાર થઈ ગયો વીએ.
ના ના.
હા એ પણ ગોપી ગોપી ફોન પડે
ઊભો રે. ઊભો
એક ખવડાવો તો ખરા બે.
એમ તો કઈ કેટલો ઓલો કરતો હો.
નવી ઘડિયાળ લીધી હો.
કોને
પકડ પકડ મોટા.
મોટા બે એક એક બટકું કાપો.
તમારે એટલી બધી જોઈ જાય
હો.
સરપંચની સભ્ય.
હા.
થઈ જાય.
આડી મારો એટલે લાડુ તો કાંકરો નીકળે.
બસ રેડી રેડી.
મહેમાનને ખવડાવ દો
કાના ભાઈ, તમે લઈને ઊભા રહો.
ઈ નહીં આવે.
હવે ખાતો લ્યો કે કી કે મજા આવે.
બર્થડે કેવાય એલા ભાઈ, આ બધું થોડુંક હોવું જોઈએ.
મહેમાનને બરાબર ના બગડે.
મહેમાન.
બર્થડે પૂરો થઈ ગયો છે ને વ્યવસ્થિત ઘરે ને વાગી ગયા છે ને દસ. તો હવે છે ને આ વીડિયો આપણે એન્ડ આપી દેવાનો છે વીડિયો, કારણ કે બહુ લાંબો થઈ જશે. તો હવે છે ને આ વીડિયો આપણે પૂરો કરી દેવાનો છે. અમારો વીડિયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને કહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.